અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ રહેલું છે. વ્યક્તિના જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી જ્ઞાનરૂપી તેજપુંજ પાથરી અને તેના જીવનને તેજોમય બનાવે એ ગુરુ. ભટકેલી વ્યક્તિને યોગ્ય રાહ ચીંધી અને એના જીવન વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે એ ગુરુ. કાચી માટીમાંથી ટકોરાબંધ માટલું બનાવી અને એના જીવનનું મૂલ્ય વધારી દે આ ગુરુ છે. આવા મહાન ગુરુનો મહિમા ગાવા માટેનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા. ગુરુ મહિમા વર્ણવતા કબીર લખે છે કે સબ ધરતી કા મેં ગજ કરું, લેખની સબ વનરાય, સમુદ્ર સી મચ્છી કરું, ફિર ભી ગુરુ ગુણ લિખા ન જાય. ગુરુનો મહિમા એવો છે કે હું ગમે તેટલું લખું પણ ક્યારેય ગુરુનો મહિમા છે ઓછો થવાનો નથી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર તહેવારની સાથોસાથ અત્યારે દેશની જગદંબાઓ એવી નાની નાની બાળાઓના વ્રત ચાલી રહ્યા છે. દર વર્ષની જેમ ખારા હનુમાન હરિપર તરફથી આ વખતે પણ પ્રાથમિક શાળાના બાળકો અને માધ્યમિક શાળાની બાળાઓને ફરાળ કરાવી તેમનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. ખારા હનુમાનજીના ચરણોમાં કોટી કોટી વંદન તેમજ તમામ મિત્રોને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.